મિત્રો, તમે ડાયાબિટીસ, થાઇરોઇડ, bp, હૃદયરોગ કે કબજિયાતથી પીડાવ છો કે તમારે ભવિષ્યમાં થવા નથી દેવું? હા, જો તમને આમાંથી કોઈ બીમારી હોય અને તમે કંટ્રોલ કરવા માંગતા હોય, બહુ સહેલામાં સહેલી રીતે, હજારો વાતો તમે સાંભળી, હજારો વાતો અમલમાં મૂકી, હજી મેળ ન થયો, તમે સહજ રીતે અમલમાં મૂકવા માંગતા હોય તો એક વાત અપનાવજો, એક વાત અપનાવો. સત ઈસબગુલ, સત ઈસબગુલ રોજ બપોરે અને સાંજે બે ટાઈમ જમ્યા પહેલા એક મીડિયમ સાઇઝની ચમચી સત ઈસબગુલ લ્યો, અડધા ગ્લાસ પાણીમાં પલાળો, 5 મિનિટ હલાવો એટલે જેલી જેવું થઈ જાય અને પછી એ આખે આખું પી જાઓ. જમ્યા પહેલા, બપોરે અને સાંજે. આટલું કરવાથી તમારું થાઈરોઇડ, ડાયાબિટીસ, bp, હૃદયરોગ, કબજિયાત સરળતાથી દૂર થશે, કંટ્રોલમાં આવી જશે. આ મિત્રો વોટ્સઅપની વાત નથી. માઉન્ટ આબુના બ્રહ્માકુમારીના બહુ જ મોટા ડૉક્ટર, ડીએમ ડૉક્ટર સતીશ ગુપ્તા, એ ખાસ એને આ થિયરી બતાવેલી છે અને આયુર્વેદિક પણ આ થિયરીમાં માને છે. એટલે કોઈ પણ શંકા રેખા વગર, કોઈ એની આડઅસર નથી, કોઈ નુકસાન નથી. તમે બે ટાઈમ સત ઈસબગુલ લઈ શકો છો. ધન્યવાદ. અને બીજું વસ્તુ ખાસ, ઘઉં ઓછામાં ઓછો ઉપયોગ કરો, એક જ ટાઈમ ઘઉં ખાઓ, બાકી તમે મકાઈ, જુવાર ખાઓ અને સાંજે વહેલું જમો. મગનો ઉપયોગ વધારે કરો, મગની દાળ વધારે ખાઓ, ખીચડી ખાઓ અને સાંજે 7 વાગ્યા પહેલાં જમી લો. આખા દિવસમાં બે વખત જમો, ત્રણ વખતને બદલે હવે બે વખત જમો. ઓમ શાંતિ. ધન્યવાદ.
લાઈક, કોમેન્ટ જરૂર કરજો.